ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદ પાલિકા મિલકત આકારણી ગેરકાયદેસર આઈડી પાસવર્ડનો દુરુપયોગ, માસ્ટરમાઇન્ડ પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ પતિ જેલના સળિયા પાછળ. તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો ભલભલાના પગ નીચે રેલો આવવાની શક્યતાઓ. ગત ફેબ્રુઆરીમાં સરદાર પટેલની કર્મભૂમિ કરમસદ પાલિકામાં પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ સહિત ચારની મિલીભગતથી પાલિકાની આઈડી પાસવર્ડનો ગેરકાયદેસર દુરુપયોગ કરી નેવ જેટલી મિલકતની આકારણી કરવાના રચાયેલા ખેલના પગલે પાલિકાને મસમોટું આર્થિક નુકસાન થયાનું ઉજાગર થતાં પાલિકા દ્વારા વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેમાં માસ્ટરમાઇન્ડ પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ પતિ ધ્રુવલ પટેલના આગોતરા રદ થતાં જેલના સળિયા પાછળ મોકલી દેવામાં આવ્યા હતા. જો કે અન્ય ત્રણને આગોતરા જામીન મળવા સમયે કેટલાક ઘટસ્ફોટ થતાં સમગ્ર મામલે તટસ્થ તપાસ કરવામાં આવે તો કેટલાય અન્યના પગ નીચે રેલો આવવાની સંભાવના વ્યક્ત થવા પામી રહ્યાની ચર્ચા સ્થાનિક સ્તરેથી ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. પાલિકાને મસમોટું આર્થિક નુકસાનના ખેલ રચાતા તગડો મલાઈ વહીવટનો ખેલ થયાની આશંકા વ્યક્ત થતાનો પરપોટો ફૂટતા પાલિકા દ્વારા ગત જૂનમાં વિદ્યાનગર પોલીસ મથકે આઈપીસીની કલમ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, એકસો વીસ બી હેઠળ ફરિયાદ નોંધાતા ધરપકડથી બચવા ચારેય શખ્સો દ્વારા સ્થાનિકથી લઈ હાઈકોર્ટમાં આગોતરાની દાદ માંગતા હાઈકોર્ટે દશરથ પટેલ, જતીન પટેલ તથા અકબર રત્નાણીના આગોતરા મંજૂર કરવામાં આવ્યા હતા. પરંતુ ત્રણેયના આગોતરા સુનાવણી દરમિયાન ચોંકાવનારી વિગતો બહાર આવતા પૂર્વ પાલિકા મહિલા પ્રમુખ પતિ ધ્રુવલ પટેલ સમગ્ર માસ્ટર માઇન્ડ હોય આગોતરા રદ થતાં પોલીસે તેમની ધરપકડ કરી જેલના સળિયા પાછળ મોકલવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પાલિકા સૂત્રોના જણાવ્યા પ્રમાણે ત્રણેય બિલ્ડર દ્વારા જેમની મિલકત જે અંડર કન્સ્ટ્રક્શન હોવા છતાં એનઓસી તથા આકારણી કરવામાં આવી હોય માંગ કરવામાં આવતા પાલિકા દ્વારા એનઓસી કેવી રીતે અને કોની પરવાનગી પરવાનગીથી આપવામાં આવી, મિલકત આકારણી કેવી રીતે કરવામાં આવી જેવા સવાલની તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તો મસમોટું કૌભાંડ ઉજાગર થવા પામે, સાથે કેટલાયના પગ નીચે રેલો આવેની ચર્ચા સ્થાનિક સ્તરેથી ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે કરમસદ પાલિકામાં ફેબ્રુઆરી બે હજાર બાવીસથી વહીવટદારનું શાસન હોય કોની પરવાનગીની સંમતિથી મલાઈ વહીવટના ખેલ રચાયાના સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।